હાલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે જવાના છે વાડીએ ઘઉં જોવા. તો આજે આવી ગઈ છે મારી દીદી, જે ફોર વ્હીલ લઈને આપણને વાડીએ લઈ જાય છે અને આપણે જવાના છીએ વાડીએ ઘઉં જોવા એમની સાથે. તો આપણે જઈ રહ્યા છીએ વાડીએ અને આ છે આપણી ફોર વ્હીલ, જે ફોર વ્હીલમાં જવાનું છે.
The wolf, she cries at night, a breath and born in the black wind where the shadows lie, deep inside despair. Our hearts grow fierce, our minds aware. We carry on, oh, we carry on, carry on. We carry on, oh, we carry on, we carry on.
વાડીએ પહોંચી ગયા છીએ અને આ છે આપણી ફોર વ્હીલ પાછળ મારા બનાવીને, અને આ છે મારા બનાવી અને આ મારી બેન છે. તો આપણે જઈ રહ્યા છીએ ઘઉં જોવા. તો આગળ તમને બતાવીશું મારા ઘઉં.
हम आ चुके हैं वाड़ी पर और आज मैं आपको अपनी वाड़ी दिखाऊंगी।
अपने मामा की।
आप मेरे मामा की मतलब की। और आपने कभी कुछ व्लॉग्स में देखा भी होगा, लेकिन आज मैं लाइव दिखाने वाली हूँ। देखो, तो यहाँ से तो वो नहीं स्टार्ट हो रही है, अभी हम आगे जाएंगे, ये वाले रास्ते से हम आगे जा रहे हैं। रुको, मैं सबसे आगे चलती हूँ और आपको दिखाती हूँ।
આપણે વાડીએ પહોંચી ગયા છીએ ને આ છે આપણી વાડી. તો આને આપણે મેથી વાઢી લીધી છે અને ઢગલા કરી દીધા છે.
તો
અને આ છે આપણી મેથી, આ પાછળ દેખાય આપણે મેથી છે. અને આ બાજુ આપણા ઘઉં છે જે હજી સુકાણા નથી, જેવા તેવા સુકાણા છે. હજી આપણે 10 થી 15 દિવસ સુધીની વાર લાગશે ઘઉં સુકાતા. તો મિત્રો, આ છે અમારા સરસ મજાના ઘઉં, કેવા લાગે છે કમેન્ટ કરીને જણાવો. તો આ બધાય આપણે આવ્યા હતા વાડીએ, તમે જોઈ રહ્યા છો. અને પાછળ દેખાય એ આપણી ઓરડી છે અને લાઇટ પણ ચાલુ છે ઓરડીમાં. અત્યારે લાઇટ આવી ગઈ છે, ફૂલ છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. ખેડૂત મિત્રો, કેવા લાગે છે આ ઘઉં એ કમેન્ટ બોક્સમાં જણાવજો. તો હવે આપણે ઘરે જઈ રહ્યા છીએ બધા, વાડીએ આટો પૂરો થઈ ગયો આપણો. અને કેવા લાગ્યા આપણા ઘઉં અને આપણો બ્લોક એ કમેન્ટમાં જણાવજો. તો મિત્રો, આ બાજુ આપણે આ દિવસના પાણી વાળ્યું હતું, દિવસની લાઇટ હતી એટલે ઘઉં એમાં આડા પડી ગયા છે. જો તમે પણ દિવસમાં વધારે પવન હોય તો લાઇટ હોય તો પાણી ન વાળતા. તો હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે અને આ આપણું આવી ગયું છે ઘર અને અંધારું થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો બારે. તો આ છે મોહિતભાઈ. તો હવે આપણે ઘરે જઈ રહ્યા છીએ, વાડીએ આંટો પૂરો થઈ ગયો અને હવે ઘરે જવાની તૈયારી થઈ ગઈ છે. તો આપણે ઘરે પહોંચવા આવી ગયા છીએ અને હવે અંધારું પણ થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. અને આ છે પરી, આ છે મીરા, આ છે જેમીન અને આ મારી બેન છે અને આ મારા બંને એમને ફોર વ્હીલ છે. અને હવે આપણે ઘરે પહોંચી
For the storm, we are not afraid. We journey on the road to tomorrow that hope has
ઘરે આવી ગયા છીએ અને હવે બાવણું ખોલવી છે આપણે.
મોહિતભાઈ ઉતરે છે ઘરે. આ બધા ઉતરી ગયા છે. તો આ છે આપણું ઘર, તે અંદર આવી ગયા છીએ અને બધા પણ અંદર આવી ગયા છે ઘરે. પણ ઉતરી ગયા છીએ અને હવે ઘરે જઈ રહ્યા છીએ. તો આપણો બ્લોગ હવે અહીંયા પૂરો થાય છે. તો ગમે તો અમારી
અને પૂરો થતા થતા હું તમને એક સવાલ પૂછું છું કે હું મારી એક ચેનલ બ્લોગની સ્ટાર્ટ કરું કે નહીં? આ તમે જરૂર કોમેન્ટમાં લખજો, હું તમારા બધાની કોમેન્ટ વાંચીશ.
ઘરે. અને હવે આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
અને અહીંયા હું હિંચકા ખાઉં છું. બાય બાય. અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
બાય.